નમસ્તે મિત્રો, હું doctor Dhruti Kalsariya Amlani, pediatric urology surgeon, B T Savani Hospital, Rajkot. હું આપને માહિતી આપીશ હાઇપોસ્પેડિયાઝ વિશે, જે બાળકોમાં જોવા મળતી કોમન તકલીફ છે, ઘણી કોમનલી જોવા મળતી હોય છે. આ વિષય ઉપર માહિતી આપીશ શનિવારે સાંજે પાંચ વાગે, અગિયાર તારીખ જૂન મહિનો બે હજાર બાવીસ. આ માહિતી નીચે જણાવેલી લિંક ઉપર મળશે અને એ વખતે હું લાઈવ હઈશ, તો એ વખતના તમારા પ્રશ્નોને તમે નીચે જણાવેલી લિંક ઉપર શેર કરી શકો છો અથવા તમે એ જ સમયે તમારા પ્રશ્નો સાથે રેડી રહી શકો છો અને ત્યારે જ હું તમને લાઈવ જવાબ પણ આપીશ. તો દોસ્તો, મળીએ છીએ શનિવારે સાંજે પાંચ વાગે.